પછી આવ્યા પંદર દાડા પછી આપણે પરિવાર સાથે મુલાકાત થઈ. આમ તો મને ફાવતું નથી તમારા વગર તો, એવું કશું નહીં ફાવે તો ખરી, પણ એટલું બધું ના ફાવે. પરિવાર તો પરિવાર. બધા મિત્રોને સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયોમાં. અને આજે ઘણા દિવસ પછી આપણો બ્લોગ આવ્યો, કારણ કે શું ફેમિલી હતી હોય એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ ના મળતો અને ફેમિલી વગર બ્લોગ પણ ના બનતો. અને આજે આપણે પંદર દિવસ પછી મુલાકાત કરવાની છે ફેમિલી સાથે. આજે આપણે અમે લેવા માટે જવાના છે, કારણ કે તે રક્ષાબંધન દિવસે જતા રહ્યા હતા તેમના મામાના ઘરે, એટલે મુક્તાના પિયાજી. આમ તો પિયાના મામાના ઘરમાં હેનું એમને એમ જ કહેવાય ને આપણે તો. આજે આપણે મુલાકાત કરવાની એટલે લેવા જ જવાના છે, એટલે પંદર દિવસ પછી આવ્યા હતા ઘરે. ચાલો આપણે જઈએ તેમને લેવા. હવે નીકળી ગયા છો અને આપણો રસ્તો આગળ આપણે સાધન ઊભું સ્પેશિયલ કરી ગાડી લેવા માટે સ્પેશિયલ. તો હવે રવાના થઈ ગયા રિક્ષા સ્પેશિયલ કરી લેવા માટે. અને પંદર દિવસથી ત્યાં જ છે. અને આજે યશવંતભાઈની સ્પેશિયલ રિક્ષા કરે છે. હા યશવંતભાઈ, ટાઈમ ડ્રાઈવર ભોગા દેવાના હે તમારે.
હા, આપણે ટાઈમે ટાઈમ આવો, ફિક્સ ટાઈમ પહોંચી જાય.
બહુ દૂર નથી, પંદર સોળ કિલોમીટર છે. હા, રિક્ષા જારી. હા ચાલો મિત્રો, હવે આપણે ને બહુ શેઠા નથી રહ્યા, ત્રણ કિલોમીટર જેટલું દૂર હશે અને ત્રણ ગામ ચાર ગામ પછી આવે છે. દોઢ કિલોમીટર છેટું થાય. હજુ મુકેશ અંબાણી બનાવલ મોડલ સ્કૂલ, મુકેશ અંબાણી બનાવલ દસ કરોડ રૂપિયામાં મોડલ સ્કૂલ લુણીચાણા. આપણું સાસરી લુણીચાણા છે. ચાલો પોખો આયા હવે. હાલો પાછી મેલવા આવો. અને નિવ્યાંશને ફાવતું તો આઈને થાકી ગયા ને તેના માટે થોડોક વાર આરામ કર્યો ને તો આવતા રહ્યા. કા કેટલા થઈ ગયા?
પંદર
શું કરવા ગયા હતા?
રક્ષાબંધન, લાકડી બંધાવા,
રાખડી બંધાવા, રાખડી બાંધવા.
લાકડી બાંધવા.
હા, રાખડી બાંધવા ગયા હતા ને હવે આવતા રહ્યા છે. તો હવે ખાના પછી આવ્યા પંદર દાડા પછી આપણે પરિવાર સાથે મુલાકાત થઈ. આમ તો મને ફાવતું નથી તમારા વગર તો, એવું કશું નહીં ફાવે તો ખરી, પણ એટલું બધું ના ફાવે. પરિવાર તો પરિવાર. બાકી અત્યારે જો તો ફરી પાછા આપણે આમ બહુ તો મોડું થઈ ગયું ને ગયા હતા સવારનું, આમ તો નવ દસ વાગે. એટલે એમણે પણ કામકાજ, ચાલો કરીએ તમે કામકાજ. આપણે અત્યારે ઘરે છીએ અને અને જોયું કે ફરી પાછી હતી ને ગરમી પડવા માંડી છે આપણે, એના માટે તો રાતનો ઉજાગરો પણ હતો તેના કારણે. બાકી તમે બધા ઘણા દિવસ પછી આપણો બ્લોગ વીડિયો જોતા હશો કાં. અત્યારે એનું કામકાજ ચાલુ છે, કારણ કે ઘણા દિવસથી બધું કામકાજ એમ પડ્યું હતું, વાસણનું કામકાજ એ બધું આજે જ કર્યું. એટલે ટાઈમ મેં થોડો કામમાં હાથ બટાવ્યો, એટલે મદદ કરી કામ આમ ઘર પરિવારમાં મદદ કરવી જોઈએ. અને અમારે સાતમ આવે છે એટલે સાતમના દિવસે મેળો હોય છે, જન્માષ્ટમી આવે છે, તેની તૈયારી પણ કરવી પડશે. તેના કારણે અને ગરમી ખૂબ બહુ પડવા માંડી, વળી પાછા વરસાદની જરૂર છે આપણે. આમ તો કહો હવે વળી પાછું કામકાજ લઈ લીધું, કામકાજ લઈ લીધું વાસણ ધોવાનું. વરસાદ થઈ જાય થોડોક સારું છે, કારણ કે ગરમી થોડીક વધી ગઈ વળી પાછી. અને બીજી તકલીફ એ કે આપણે બોર પણ બંધ થયો, હવે બગડી ગયો, પાણી આવતું જ નહીં. પણ બતાવી જો અત્યારે આપણે કુંડી સાવ ખાલી પડી, ખાલી ખમ છે, કંઈ અંદર ના પાણી. હું બ્રશ પણ અંદર નાખી દીધો ખાલી, એટલે છોકરો. બાકી તમારે કેવી તૈયારી છે જન્માષ્ટમીની કમેન્ટમાં જણાવજો. અને આપણે એમ તો ડેલી બ્લોગ આવશે, કારણ કે પરિવાર નતો એટલે મને બ્લોગ બનાવવાની મજા ના આવતી, કામ કરવાની એટલી મજા ના આવતી. એકલો એકલો હતો, બીજું કોઈ કામકાજ હતું નહીં. ઠંડો પવન છે હવે, આખો દાડો ગયો પછી આવેલા વાસણ ધોઈ જાવું પાછું પીએ કારણો રંબા તો તારો શોખ નહીં નાખવું નહીં. ચાલો આપણે આજે એમ કે શુક્રવાર છે, શ્રાવણ માસના દિવસ આપણે સોમવાર અને શુક્રવાર આપણે દર્શન કરવા જાય મહાદેવના, રામેશ્વર મહાદેવના. ચાલો નહીં ધોઈને જઈએ. જાવું તો ના આવે પણ કે હવે લાકડા કે લેવા જાવ હે. જો લાકડા લેવા આવતા રે, મેં કીધું એકલા જઈને લઈ આવો કે મને કે કાપતા ના આવડતા. તો આમ કાપી અમારે આલવો પડે, કાપતા ના આવડતા. પંદર દાડા પછી જો લાકડા લેવાનો આપણો વારો આવી ગયો. આમ તો કંઈ ટેન્શન ના હોતો લાકડાનું કશું, અમારે લાકડા ચાચા નહીં હોય ત્યાં.
જાવ તો ના આવવું પડતું, લાકડા લેવા આવે ભેગા આવવું પડે. ખાલી કટિંગ કરો, બાકી બીજું કંઈ ના સમજતા કે ઉપડા ઉપાડવા પણ આપણે પડશે. ચાલો લઈ લઈએ હવે. ખડકાઈ ગયા, ખડકાઈ ગયા. ગરમી થાય, ચલો ફટાફટ લઈને જાઉં, મારે નાવું જાવું પછી રામેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. તો આપણે નાહી ધોઈ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા અને આજે થોડોક થાક વધારે તો સુઈ ગયા હતા. હવે આપણે આવી ગયા રામેશ્વર મહાદેવ મંદિર દર્શન કરવા માટે, જ્યાં આપણે ઘણી ફેરા વિડીયો લઈને આવ્યા છે. આ જગ્યાના આશ્રમ છે, આનંદ ગિરી આશ્રમ કહેવામાં આવે છે. અને જોઈ શકો છો શાંત વાતાવરણ, ઠંડુ મજાનો જો છાંયો હોય ઝાડનો, વડ છે, પીપળો છે, લીમડા છે, આ બધા જો. અને આ મંદિર રામેશ્વર મહાદેવનું મંદિર છે. અને જે આપણે પીપળો કહીએ છીએ ત્યાં જો ત્યાં પણ દાદા ગોગા મહારાજની મૂર્તિ છે. અને આ વડ છે એને તો તમે લોકો જાણો છો કે વડ તો ઘણખોરો જ હોય. વડ પણ ચેવો ઘણો જૂનો છે આ તો. અને આપણે ચલો દર્શન કરવા માટે પણ જઈએ. મહાદેવ હર. શ્રાવણ મહિનો મિત્રો ચાલુ હોય ને તો તમારા મુખે હર હર મહાદેવ કમેન્ટ ના આવે તો યાર જબર કહેવાય. બાકી આપણે તે જો રામેશ્વર મહાદેવના મંદિર દર્શન કરવા માટે આવ્યા તો તે આ બાજુ દાદા હનુમાન દાદાની મૂર્તિ આવેલ છે, આ બાજુ ગણપતિ દાદાની. પણ એવું થયું કે લાવો દર્શન કરવા માટે. આમ તો ઘણી શ્રાવણ મહિનામાં આવું છું દર્શન કરવા માટે ઘણી ફેરા, એટલે સોમવાર તો ડેલી આવું છું. શુક્રવાર હતો કે કાલે નહોતું આવવાનું, થોડુંક મોડું થઈ ગયું. આમ તો આવ્યા હતા પણ થોડાક મોડા આવ્યા હતા, આજે કોઈ વહેલા જઈ આવો. અને જે ગયા હતા આમ તો આપણે સાસરિયા તેના માટે. ચાલો આપણે હવે તમને વસ્તુ બતાવું. અહીંયાથી મસ્ત સરસ મજાનો નજારો લાગે છે. અને જો આશ્રમ હોય આ જગ્યાનો, આ જગ્યાનો આશ્રમ હોય અને ત્યાં સરસ મજાનું સરોવર હોય તો કેટલો આનંદ આવે કહો, એટલે એનું નામ પાડવામાં આવે છે આનંદગીરી આશ્રમ. તો ચાલો આપણે તમને બતાવવા, અહીંયા સરસ મજાનું સરોવર છે નજીક, તો જોઈ શકો છો નજીક આપણે જે સરોવર છે ને આમ તો મોટું બધું મોટું વિશાળ કહેવાય, તળાવ પણ કહેવાય ને આપણે સરોવર પણ કહીએ છીએ. તો આપણે મેં આગળના વિડીયોમાં તમને જણાવ્યું હતું કે અમારે જે મોટું તળાવ છે ખૂબ જ મોટું છે, એટલે સામે તો નજર મૂકે ને ત્યાં સુધી આ તળાવ છે, વીસ સૂર્યા ઉપર છે. સામે ઠેઠ દેખાય લીમડા લીમડા બધું તે વટીને છે આગળ ઠેઠ પેલી બાજુ પણ સામે લીમડા દેખાય. તે આપણે ઝૂમ કરવાની કોશિશ કરીએ તમને બતાવવા. અમે જે લીમડા દેખાય ને તે અમારી અમારા ગામનું મોટું વિશાળ તળાવ છે અને જે રામેશ્વર મહાદેવનું મંદિર છે ને તેની પાછળ જ છે. એટલે સરસ મજાનું ઠંડુ વાતાવરણ આ જગ્યાએ પણ જોવા મળે છે આપણે. બાકી આજે તો એમ કે મુક્તાને ગયા તો પીએ તો આવતા રહેશે માહીન માહીન રિયાન બધે. બાકી ચાલો મળીએ હવે નેક્સ્ટ વીડિયો સાથે. આપણે બાપુ સાથે મુલાકાત કરવાની છે, કારણ કે શ્રાવણ મહિનો અહીંયા ઉપવાસ કરીને જ બેઠા છે, એ તમને નેક્સ્ટ વીડિયો જણાવીશ.